જય માતાજી મિત્રો.
જય માતાજી ભાઈ. આ તમે જો દર્શન કરો છો ને, આ જે થાંભલીને ખૂણે માતાજી રોજ 8 વાગ્યે આવી જાય. અહીંયા આરતી થાય એટલે 7-8 વાગ્યે, ને અહીંયા વહેલી આરતી થાય ને ત્યાં સુધી બિરાજમાન રહે. 6થી 8 મહિના થયા, 8 મહિના સુધી આપણે અહીંયા જ છે એક ધારા. અહીંયા આપણે આમાં મઢ છે માતાજીનો, મોટા ઝીંઝુડા ગોહાભાઈ ખોડાભાઈ Rabari કરમટિયા, ત્યાં એનો મઢ છે. મઢે અહીંયા કાયમ માટે આવે. અહીંયા 8 મહિનાથી એક ધારા આવે. જો આ સકલી રૂપે દર્શન દે માતાજી હો, આ ઘરનું રક્ષણ કરવા આવે અહીંયા કાયમિક માટે. અમે હોય કે ન હોય, કાયમિક માટે 8 મહિનાથી તો અમે જોઈએ છીએ.
સાંજે આવી જાય છે અને સવારે વહેલા આરતી ટાણે નીકળી જાય છે. 5 વાગ્યાની આરતી થાય એટલે.
આરતી ટાણે વયા જાય. અને અહીંયા સાંજની આરતી થઈ હોય ને એટલે આરતી પછી તમે જોવો એટલે અહીંયા બિરાજમાન હોય. હા હા, માતાજીને અમારે રોજ દર્શન થાય ને અહીંયા. અમે તો માનો કે અમે તેમ માનીએ સાક્ષાત માતાજી છે હાજરા હજુર અહીંયા. અહીંયા અમારું ઘરનું રાતની રક્ષણ કરે. અહીંયા અમારે આરામથી સુઈ જાવ ને કઈ ઉપાધિ નહીં. જો અહીંયા તમે જોવો છો, આ કાળી ચકલી કે ને માતાજીનો અવતાર, એ આ માતાજીનું સ્વરૂપ છે આ, સમજ્યા? આ કેમ આ વરુડીમાં કેમ નવઘણને ભાલે બેઠા હતા સકલી રૂપે, એમાં આ સકલી રૂપે માતાજી અહીંયા રક્ષણ કરવા આવે. હા, અને આખી રાત રક્ષણ કરે. ન જો એક સરે કે આ કરવા પડવું નહીં, નીચે કાંઈ નહીં, જ્યાં બિરાજમાન એ જ ખૂણામાં બેસવાનું.
માતાજીનો મઠ છે.
અને માતાજીનો મઠ છે અહીંયા આપણે કરમટિયા પરિવાર, મોટા ઝીંઝુડા, ગોહાભાઈ ખોડાભાઈ. હા, અને અહીંયા મઢે 8 મહિનેથી આવે. અને અમે કે કાયમિક માટે અહીંયા અમને દર્શન દે અને અમારું રક્ષણ કરે. એટલે એ માતાજી દયાથી લીલા લે. આની આ રીતે આમ આવે ને એટલે બાકી કાંઈ કોઈને સન્મુખ માતાજી વાતું નથી કરતા. આ માતાજીની દયા કહેવાય. આ જ રીતે માતાજી આવે, પરસો આપે ને આ જ રીતે માતાજી આવે. તો જય માતાજી, જય શેખમાં. બધાને દર્શન કરવા હોય તો આપણે સાંજે 8 વાગ્યા પછી આ મોટા ઝીંઝુડા આપણે ઘરે આવી જજો, તમને દર્શન થાય. જેને દર્શન કરવા હોય એને 5 વાગ્યા સુધી. રેડી? તો બધા દર્શક મિત્રો આવજો. જય માતાજી, જય દ્વારકાધીશ. કીર્તન કરે બધા અહીં રોજ ધૂન કીર્તન કરે માતાજીની અને માતાજીના દર્શન કરે અહીંયા. અહીં બધા છોકરા રાત્રે અહીંયા. અને અહીંયા ઉપર માતાજી બિરાજમાન છે, ઉપર માતાજી બિરાજમાન છે. તમને થાંભલી ઉપર દર્શન કરાવ્યા હતા ને, પાછા દર્શન કરી લ્યો બધા હજી પાછા. બધા દર્શક મિત્રો જોવો નજીક જઈને આમ જો માતાજી બેઠા તમને દેખાય ને? બસ, આ દર્શન કરી લ્યો નિરાંતે, હો. બધા હો.